જે આદિવાસી ભાઈ એમએલએ હોય કે જે કોઈ હોય તે આદિવાસી બેનને ગાળાગાળી કરી છે, એ ગાળાગાળી કરી તો અમે સહી નહીં લઈએ. બધી આદિવાસી બહેનો ને ગાળાગાળી કરે છે, આદિવાસી ભાઈ થઈને આદિવાસી બહેનોને ગાળાગાળી કરે છે, એ અમે સહી નહીં લઈએ.
નમસ્કાર દોસ્તો, ચૈતર વસાવાને લઈને આદિવાસી મહિલાઓનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો વાયરલ, જેમાં આદિવાસી મહિલાઓ મિત્રો ખુલ્લેઆમ ચૈતર વસાવાને ચીમકી આપી રહ્યું છે. કેમ કે ચૈતર વસાવાએ જ્યાં દોસ્તો થોડાક ટાઈમ પહેલાં મિત્રો આદિવાસી મહિલાઓની વિશે કંઈક ટિપ્પણી કરી છે, જેને લઈને આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો આગળ તમને ફૂલ વિડીયો દેખાડું, જેમાં આ બહેનો જ્યાં દોસ્તો ચૈતર વસાવાને ખુલ્લેઆમ ચીમકી આપી રહી છે. તો ઝાઝો ટાઈમ નથી લેવો, સાઈડમાં વાયરલ વિડીયો જુઓ અને ચેનલ પર જો ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવી નવી અપડેટ તમને સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર મળતી રહેશે. તો સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
જે આ ડેડિયાપાડામાં જે ઘટના બની છે આદિવાસી બેન માટે, એવી ઘટના બની છે કે જે આદિવાસી ભાઈ એમએલએ હોય કે જે કોઈ હોય તે આદિવાસી બેનને ગાળાગાળી કરી છે, એ ગાળાગાળી કરી તો અમે સહી નહીં લઈએ. બધી આદિવાસી બહેનો ને ગાળાગાળી કરે છે, આદિવાસી ભાઈ થઈને આદિવાસી બહેનોને ગાળાગાળી કરે છે, એ અમે સહી નહીં લઈએ. અને ખરાબ બોલવું, અભદ્રવાણી બોલવું એ યોગ્ય.
હવે આ વિડીયોમાં મિત્રો જે મહિલાઓ છે એ આદિવાસી સમાજની મહિલાઓ છે અને ચૈતર વસાવા પણ મિત્રો આદિવાસી સમાજમાંથી જ આવે છે. હવે મિત્રો ઘટના એમ છે કે ચૈતર વસાવાથી ભૂલથી બોલાણું હોય કે જાણતા ભૂલાણું હોય, આદિવાસી મહિલા વિશે એક કંઈક ખરાબ ટિપ્પણી કરી છે ચૈતર વસાવાને લઈને. એમાં મિત્રો આ આદિવાસી મહિલાઓ અત્યારે ગુસ્સે છે અને રોડ ઉપર ઉતરી છે અને ચૈતર વસાવાને લઈને જ્યાં દોસ્તો હાલ અત્યારે રેલી કાઢી છે. જ્યાં દોસ્તો હાલ આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તો વિડીયો વિશે તમે શું કહેવા માંગો છો ખાસ કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગ્યો તો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબની વિડીયોને ખાસ શેર કરવાનું ભૂલતા નહીં, કેમ કે હાલ આ વિડીયો મિત્રો બે ત્રણ દિવસથી વાયરલ થઈ રહ્યો છે ચૈતર વસાવાને લઈને. ચૈતર વસાવા તો અત્યારે જેલમાં છે, પણ અત્યારે તેનો વિરોધ થઈ રહ્યો છે તેના સમાજની મહિલાઓ દ્વારા. તો આજ માટે એટલું જ. Like, channel subscribe, thank you.